આજે આપને માટે લઈને આવ્યા છીએ લગ્ન વિષયક પ્રશ્નો અને તેને લગતું માર્ગદર્શન. લગ્નમાં વિઘ્નો, લગ્ન જીવનમાં તણાવ અને પુનર્લગ્ન માટેના ઉપાયો કયા કરવા જોઈએ અને સગાઈ અને લગ્ન ક્યારે થશે, લગ્ન જીવન સુખમય પસાર થાય તે માટે કયા સરળ ઉપાયો કરશો તેની તમામ જાણકારી આજના દિવસે આપને મળવાની છે. આપના દીકરા કે દીકરીના લગ્નમાં વિલંબ આવતો હોય અથવા તો ક્યાંક અટકતું હોય તો અચૂક આજે આપ અમને પ્રશ્ન પૂછી શકો છો. સાથે જ આપના સવાલ અને જવાબ, તમામ રાશિનું રાશિફળ પણ આપણે લાઈવ કાર્યક્રમમાં જણાવીશું. આપણી સાથે ઉપસ્થિત છે tarot card expert Shweta Khatri. Shweta, આપનું સ્વાગત છે.
Thank you. નમસ્કાર દર્શક મિત્રો.
શ્વેતા, આજે સૌથી પહેલા તો લગ્નને લઈને દર્શકો ખૂબ જ ઉત્સુક હોય છે સવાલ પૂછવા માટે. આપણે લગભગ સપ્તાહમાં જોયું છે કે મોટાભાગના લગ્નના સવાલો હોય છે, તો આપણે આજે એ જ વિષય રાખ્યો છે શરૂઆતમાં કે એવા કયા કારણો હોય છે કે જેમાં દીકરા કે દીકરીના સગાઈ અથવા લગ્નમાં અડચણો આવે અને તેમાં વિલંબ થતો હોય છે.
આમાં ઘણા બધા કારણો હોય છે. આપણે જો ગ્રહો પ્રમાણે જોઈએ તો ગ્રહો પણ એવી રીતે કામ કરતા હોય છે, જેમ કે જેમને મંગળ દોષ હોય તો એમના લગ્નમાં વિલંબ આવશે જ, કારણ કે મંગળની જે અસર છે એ આપણને જે સારા પાત્ર સુધી પહોંચવા ના દે. તો એના માટે જો મંગળ દોષ હોય તો એનું આપણે પૂજા વિધાન કરાવતા હોઈએ છીએ. પણ એના સિવાય જ્યારે ટેરોની વાત કરીએ તો ટેરો આપણને એ સરસ રીતે સમજાવે છે કે આપણામાં શું અત્યારે ખૂટી રહ્યું છે, કારણ કે ઘણી વખત આપણી પોતાની જ નેગેટિવિટી હોય છે કે કોઈકનું કંઈક એવું ખરાબ એક્સપિરિયન્સ જોયો હોય કે આ તો આ લોકો ઝઘડા કરે છે, મારે લગ્ન નથી કરવા, તો એના કારણે પણ આપણી જે એનર્જી છે એ પ્રમાણે થવા લાગે છે. ઘણા બધાએ તમારે અનુભવ થયા હશે કે જ્યારે એક લગ્નનો સમય હોય છે ત્યારે આપણે રેડી નથી હોતા કે ના કરીશું થશે, અને જ્યારે લગ્નનો સમય આવે છે ત્યારે નેગેટિવિટીના કારણે એ સમય જતો રહે છે, અને જ્યારે પછી આપણે લગ્ન કરવા હોય છે ત્યારે બહુ જ બધા વિલંબ આવતા હોય છે, કારણ કે આપણી પોતે જ પોતાની જ માનસિકતાથી જે આપણે એનર્જી ક્રિએટ કરી છે એના કારણે પછી બધું ડીલે થવા લાગે છે. ઘણી વખત આસપાસના લોકોના અનુભવ જોઈને આપણે નેગેટિવ થઈ જઈએ છીએ કે લગ્ન નથી કરવા, આ તો બધા ઝઘડાનું કામ છે, આ તો આવું થાય છે. તો એના કારણે પણ તમે એટલા બધા નેગેટિવ ઓરામાં આવી જાઓ છો કે સારું પાત્ર તમારા સુધી પહોંચી નથી શકતું. તો ટેરો આ સમયે આપણને બહુ જ સરસ રીતે માર્ગદર્શન આપે છે કે તમારે શેના પર કામ કરવાનું જરૂરી છે, અને એના પર કામ કરવાથી બધું જ સારું અને પોઝિટિવ થવા લાગે છે અને સારું પાત્ર જે આપણને મળવાનું જ છે એ મળે છે.
એટલે સગાઈ થઈને તૂટી જવી અથવા લગ્ન નક્કી થયા પછી એ સંબંધ ટકવા નહીં, તો એના માટે આપણે શું ઉપાયો કરવા જોઈએ?
આ ઉપાયો ઘણા બધા છે. જો પહેલા તો સગાઈ કે કંઈક લગ્નમાં અડચણ આવે છે તો તમારે રાધા કૃષ્ણ અથવા તો શિવ પાર્વતીની પૂજા કરવી જોઈએ. રાધા કૃષ્ણ સૌથી સરસ આપણે ગણી શકીએ કે જેમ પ્રેમનું પ્રતીક ગણવામાં આવે છે, તો તમે રાધા કૃષ્ણની પૂજા કરી શકો એમના મંત્ર સાથે. સાથે તમારે શુક્ર અને ચંદ્ર સાથે પણ કામ કરવું જરૂરી છે. તમે શુક્રવારનો ઉપવાસ કરી શકો છો અને સોમવારનો ઉપવાસ, હવે તો શ્રાવણ મહિનો છે તો સોળ સોમવાર તમે કરી શકો છો, આનાથી બહુ જ ફાયદો થાય છે. અને જો તમારે બહુ જ બધા અડચણ આવે છે તો એક વાત ખાસ યાદ રાખવી કે અડચણના કારણે તમારે નેગેટિવ નથી થવાનું. તમે જે પણ કંઈ ઉપાય કરો એ શ્રદ્ધાથી કરો તો એનું ફળ મળશે જ. ઘણા લોકો એમ જ કરવા ખાતર કરતા હોય છે ઉપાય કે હા કરી જોઈએ, ટ્રાય કરીએ, થાય છે કે નહીં, તો એ કામ નહીં જ કરે. તો શ્રદ્ધા હોવી અને પોઝિટિવ માઇન્ડસેટ હોવું બહુ જરૂરી છે.
તો અહીંયા શ્વેતા, બીજો પ્રશ્ન એ થાય કે ઘણા કિસ્સામાં મેં જોયું છે કે બધું જ કરવા છતાં છૂટાછેડાના પ્રશ્નો નાની અમથી વાત પર અથવા મતભેદથી લોકો એકબીજાથી અલગ થઈ જવા માંગતા હોય છે, તો આવું ન થાય તેના માટે આપનું માર્ગદર્શન શું રહેશે?
પહેલાં એકદમ પ્રેક્ટિકલ સલાહ એ છે કે તમારે જે અત્યારે પ્રોબ્લેમ ચાલી રહ્યા છે પતિ પત્ની વચ્ચે, તો એનું કારણ શું છે એ જાણો. અત્યારનું જેટલા કારણ આપણે જોઈએ છે જનરલમાં, તો એકબીજા સાથે પ્રોપર વાત ના કરવી, કારણ કે આપણા મનમાં શું ચાલી રહ્યું છે સામેવાળો વ્યક્તિ નહીં સમજી શકે, તો તમારે શેર કરવું જરૂરી છે. અત્યારે વોટ્સએપનો જમાનો છે કે આપણે જે પણ કંઈ છે વોટ્સએપમાં ઝઘડો કરીએ છીએ, વોટ્સએપમાં જ આપણે સોલ્વ કરીએ છીએ, તો આમાંથી બહાર આવવું જરૂરી છે. સામે બેસીને વાર્તાલાપ કરવાથી, પરિવાર સાથે ભેગા થઈને એનું સોલ્યુશન લાવવાથી સોલ્યુશન આવે જ છે. સાથે રેમેડીઝની વાત કરીએ, જો બંને હજી પણ મક્કમ છે કે આપણે કંઈક આગળ વિચારી લઈશું, તો બંને સાથે શિવ પાર્વતીની પૂજા કરવાથી ફાયદો થશે. શિવલિંગ પર દૂધ, કાચું દૂધ અને બિલીપત્ર ચડાવો, સાથે મનમાં સંકલ્પ કરો કે અમારું લગ્ન જીવન જે પણ કંઈ પ્રોબ્લેમ છે એમાંથી બહાર આવે અને અમે સારી રીતે સમય પાસ કરીએ. સાથે બીજી એક રેમેડી છે, ઉપાય છે કે રોઝ ક્વાર્ટ્ઝ ક્રિસ્ટલ, પિંક કલરનું જે ક્રિસ્ટલ આવે છે એને તમારા બેડરૂમમાં રાખવાથી જે એટમોસ્ફિયર છે, વાતાવરણ છે, પોઝિટિવ, પ્રેમાળ થવા લાગશે અને આના કારણે બે વચ્ચે જે પણ કંઈ પ્રોબ્લેમ હશે એ દૂર થવા લાગશે.
હવે ટેરો કાર્ડની જ્યાં સુધી વાત છે તો મારે શ્વેતા એ પણ જાણવું છે કે ટેરો કાર્ડના માધ્યમથી સગાઈ અથવા તો લગ્ન ક્યારે થશે એ આપણે ચોક્કસ જાણી શકીએ ખરા?
હા, ચોક્કસ. ટેરોથી આપણે બહુ જ સરસ રીતે ટાઈમ જાણી શકીએ છીએ, સમય કે કેટલા ટાઈમમાં તમારા સગાઈ થવાની છે, એ પાત્ર મળવા જઈ રહ્યું છે. તો ટેરો આપણને એ દિશા તરફ લઈ જાય છે, એ સમય તરફ લઈ જાય છે અને એના માટે આપણને રેડી પણ કરી દે છે કે બસ આટલા ટાઈમમાં થવાનું છે. એ પછી નજીકનો સમય હોય કે દૂરનો, પણ એ સમય આપણને કહેતું હોય છે.
હવે હાલમાં તો શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે પતિ પત્નીને શિવ કૃપા પ્રાપ્ત થાય એના માટે આપ કોઈ ઉપાય સૂચવશો?
આ ચોક્કસ. આ જે શ્રાવણ મહિનો છે, હું સાચે જ કહીશ કે જે પતિ પત્ની છે એમણે એનો ફાયદો લેવો જ જોઈએ. ભલે તમારા જીવનમાં પ્રોબ્લેમ હોય કે ના હોય, પણ શ્રાવણ મહિનામાં પતિ પત્નીએ જો શિવજી શિવ પાર્વતીની પૂજા કરે છે તો બહુ જ એનું સારું ફળ મળે છે. સાથે આ ચતુર્માસ છે, ભલે વિષ્ણુજી અત્યારે શયનમાં છે, પણ કહેવાય છે કે તમે લક્ષ્મી અને વિષ્ણુજીનું પણ મંત્ર સાથે કરો છો તો તમને લક્ષ્મી કૃપા પણ પ્રાપ્ત થાય છે. રાધાકૃષ્ણ તો છે જ, તો અત્યારે જેટલા પણ આપણા દેવી દેવતાઓ છે એમનું સાથે મળીને પૂજા કરવાથી, એમના મંદિરે જઈને ખાલી દસ મિનિટ સાથે મેડિટેશન કરો તો તમારું જે માહોલ છે, ઘરનું વાતાવરણ છે એ પણ સારું થશે અને બંનેની ઉપર બહુ જ બધા આશીર્વાદ પણ આવશે.